સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતની અંદર ગ્રામ્ય અને આસપાસના વિસ્તારોમાં જે ફાર્મ હાઉસ અને જે હોટલો આવેલી છે તેની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી. તે દરમિયાન કેટલીક જગ્યાએ કૂટણખાના જે છે તે ઝડપાયા છે અને હાલ કાર્યવાહી જે છે તેનો દોર જોવા મળી રહ્યો છે. સુરત ગ્રામ્યમાં જિલ્લા પોલીસની સૌથી મોટી કાર્યવાહી અત્યારે જે છે તે જોવા મળી રહી છે અને સાથે જ જો વાત કરવામાં આવે તો ફાર્મ હાઉસ અને રિસોર્ટની આડમાં ગેરરીતિ જે છે, ગેરકાયદેસર રીતે જે પ્રવૃત્તિઓ સામે પોલીસની લાલ આંખ જોવા મળી રહી છે. ઓલપાડના એ અક્ષય રિસોર્ટમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ જે છે તે ઝડપાયું છે. સાથે જ વાત કરવામાં આવે તો થાઈલેન્ડથી યુવતીઓને બોલાવી 2થી લઈને 8,000 સુધી ના જે પેમેન્ટ આપી અને ત્યારબાદ એ દેહ વ્યાપારના ધંધામાં ધકેલવાની એક આખે આખી એક જે મોડેસ ઓપરેન્ડી જે છે તે ત્યાં યુઝ કરવામાં આવતી હતી અને આખી એક આ રેકેટ જે છે તે ચલાવવામાં આવતું હતું. તો બીજી તરફ જો વાત કરીએ તો આ આખા જે કહેવાય ને કે જે રેકેટ જે ચલાવતા હતો એમનો માસ્ટરમાઇન્ડ છે એ સહિત બે લોકોની હાલ તો પોલીસે ધરપકડ કરી અને પૂછપરછ એ હાથ ધરી દેવામાં આવી છે. ત્યારે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી પણ કહી શકાય, કારણ કે ફાર્મ હાઉસ અને રિસોર્ટની અંદર જે ગેરકાયદેસર જે તમે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે જ્યાં એ ગેરરીતિ અને સાથે જ જે કૂટણખાનાઓ ચલાવી રહ્યા હતા તેની અંદર 2000થી લઈ અને 5, 7, 10,000 સુધી પૈસા લઈ અને પછી થાઈલેન્ડથી જે યુવતીઓ બોલાવવામાં આવતી હતી તેમને દેહ વ્યાપારના ધંધામાં ધકેલવાનું એક આખે આખું કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. એક આખું એક ગેંગ જે છે તે બહાર આવી છે ને તેને લઈને હાલ પોલીસ અલગ અલગ દિશાઓમાં તપાસ જે છે તે કરી રહી છે. એલસીબી, એસઓજી અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની જે ટીમ છે તેમની આ સંયુક્ત કામગીરી અત્યારે સુરતની અંદર જે છે તે જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે શૈલેષ ત્રિવેદી જોડાયા છે દક્ષિણ ગુજરાતથી. શૈલેષ, જે રીતે સુરતની અંદર સતત ને સતત ફાર્મ હાઉસ અને રિસોર્ટની આડમાં ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને પોલીસ અત્યારે લાલ આંખ કરી રહી છે.
આમ તો સુરત શહેરના સીમાડે ઓલપાડ તાલુકાનું જોથાણ ગામ છે, ત્યાં અક્ષય રિસોર્ટમાં આ એક હાઈ પ્રોફાઇલ છે એ કૂટણખાનું ચાલતું હતું. રિસોર્ટમાં જ રિસોર્ટનો માલિક અને મેનેજર એક વ્યક્તિની સાથે મળીને આ કૂટણખાનું ચલાવતા હતા અને ગ્રાહકોને ત્યાં જ બોલાવતા હતા. હાલ પોલીસે 8 જેટલી વિદેશી થાઈલેન્ડની જે યુવતીઓ છે એને મુક્ત કરાવી છે. સાથે સાથે ગ્રાહકો સહિત કુલ 9 વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. જોકે કૂટણખાનાનો જે સંચાલક છે સુનિલ યાદવ જે મુખ્ય સંચાલક છે તે અને રિસોર્ટની દેખરેખ રાખનાર જે રાકેશ વસાવા છે, આ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Surat જિલ્લા પોલીસ પાસે આ ચોક્કસ બાતમી આવી હતી, તેના આધારે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું અને છેલ્લા કેટલાય સમયથી આ કૂટણખાનું ચાલતું હતું. જો કે હાલ તો પોલીસે ગ્રાહકો ઉપરાંત જે સંચાલકો છે તેની અટકાયત કરી અને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી,
શૈલેષ, આની પહેલા પણ એક વખત સુરત પોલીસે એક હોટલની અંદરથી આખે કોઈ કૂટણખાનું જે છે ઝડપી પાડ્યું હતું. આ પ્રકારને ગેરરીતિ અને આ પ્રકારના કૂટણખાનાઓ જે છે તે સતત ને સતત ધમધમી રહ્યા છે અને તેની વચ્ચે પોલીસની અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી પણ કહેવાય રહી છે. ત્યારે અન્ય કોઈ જગ્યાએ ચેકિંગ કે તપાસ દ્વારા કોઈ આદેશ અપાયા છે કે કેમ?
ચોક્કસપણે Surat જિલ્લા પોલીસની આ ખૂબ મોટી કહી શકાય તેવી કામગીરી છે. બીજી તરફ શહેરમાં પણ અસંખ્ય વખત શહેર પોલીસે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ દ્વારા પણ આવી રેડ કરવામાં આવી રહી છે અને અસંખ્ય વખત થાઈલેન્ડની યુવતીઓને મુક્ત કરાવવામાં આવે છે અને સુરતમાં તો અસંખ્ય વખત ઓયો હોટલોમાં અને સ્પામાં આવી રીતે રેડ કરીને પોલીસે કાર્યવાહી કરી છે. પરંતુ પોલીસની કાર્યવાહી છતાં પણ આવા કૂટણખાના ધમધમતા જ રહે છે ને આજે જિલ્લા પોલીસે વધુ એક વખત એક ઓપરેશન પાર પાડ્યું છે. ચોક્કસપણે જિલ્લા પોલીસે સમગ્ર જિલ્લામાં રિસોર્ટ અને હોટલોમાં પણ આ અંગે તપાસના આદેશ આપ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જી.
જી શૈલેષ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગેરપ્રવૃત્તિ જે ચાલી રહી હતી, કૂટણખાનાઓ ચાલી રહ્યા હતા, તેની પર તબાહી બોલાવતી સુરતની પોલીસ અત્યારે જોવા મળી રહી છે અને સાથે જ ઓલપાડ અને આસપાસના વિસ્તારોમાં જે રિસોર્ટો આવેલા છે ત્યાં તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે, પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ એવું શંકાસ્પદ દેખાય છે તો એમની પૂછપરછ કરવામાં આવશે અને સાથે જ વિદેશથી યુવતીઓ બોલાવીને પછી અહીંયા 2, 5, 10 હજાર રૂપિયા લઈ અને પછી એમને દેહ વ્યાપારના ધંધામાં ધકેલી દેવામાં આવતી હોય છે અને ત્યાં જે ગ્રાહકોને બોલાવવામાં આવતા હોય છે ત્યારે તમામે તમામ જે ગ્રાહકો ત્યાં હતા, હોટલના જે અન્ય લોકો હતા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને કેટલીક જે થાઈલેન્ડની જે યુવતીઓ હતી તેમને પણ ત્યાંથી એ મુક્ત કરી અને એમને પૂછપરછ જે છે તે કરવામાં આવી છે કે કોણ લઈ આવ્યું હતું, કેવી રીતે લઈ આવ્યા હતા, કેટલા પૈસા જે છે તે આપતા હતા, એ આખી વિગતો હાલ પોલીસ જે છે તે મેળવી રહી છે. સાથે જ ગ્રાહકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે તમારો કોન્ટેક્ટ કેવી રીતે થતો હતો. પરંતુ જે હોટલનો માલિક છે એમ સહિત એક બે લોકો છે એમને વોન્ટેડ જાહેર કરી દેવામાં આવ્યા છે અને હાલ એ બંને ફરાર જોવા મળી રહ્યા છે અને પોલીસે બંનેને શોધવા માટે ચક્રો ગતિમાન પણ કરી દીધા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે અત્યારે આ સૌથી મોટી રેડ Surat ગ્રામ્યમાં જોવા મળી રહી છે, ત્યારે આ એક રેડ પડતા અન્ય જગ્યાએ જે કૂટણખાનાઓ ચાલી રહ્યા છે તેની પણ તપાસ કરવામાં આવશે તેવા આદેશ પણ જે છે તે સુરત પોલીસ દ્વારા આપી દેવામાં આવ્યા છે.